લોકસભા ચૂંટણીના જંગમાં હવે નેતાઓના બયાનબાજી, નેતાઓના નિવેદનબાજીઓના સમાચાર પણ વધી રહ્યા છે. ત્યારે આજે આપણે વાત કરવી છે ભાજપના bharat boghara પર વરસી પડ્યા lalitkagathara, પરંતુ શરૂઆત paresh dhananiએ રાજકોટમાંથી શું કરી હતી કે આ સમગ્ર મામલે એકબીજા પર હવે નિવેદનબાજીની શરૂઆત થઈ છે. કોઈએ પટેલિયા કહ્યા તો કોઈએ હરખપદુડા કહ્યા તો કોઈએ કહ્યું કે આખો ઘાણવો દાજી ગયો છે. વિગતવાર વાત કરીએ કયા નેતાએ શું વટાણા વેર્યા, બફાટ કર્યો, નિવેદન આપ્યા અને બાદમાં બીજા નેતાએ પ્રહાર કરવામાં કેવા વટાણા વેર્યા, બફાટ કર્યા અને નિવેદન આપ્યા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજકોટની લોકસભા બેઠક જેમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર parshottam rupala વિવાદથી ઘેરાયા છે. બાદમાં paresh dhanani ગુજરાત કોંગ્રેસના નેતા અને પૂર્વ વિપક્ષી નેતા વિધાનસભાના, તેઓ ચૂંટણી લડી રહ્યા છે. પરંતુ paresh dhanani હવે જે પ્રકારે એકદમ ઠેઠ કાઠિયાવાડી ભાષામાં સભાઓ ગજવી રહ્યા છે ત્યારે શબ્દોને લઈને પણ ઘણી વખત એકબીજા પર આકરા પ્રતિકાર પ્રહાર કરતા નેતાઓ જોવા મળે છે. paresh dhananiએ હરખપદુડા કહ્યા પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ માટે કે અમે હરખપદુડા થઈ અને એક ઝાડ વાવ્યું, ઝાડનું નામ ભાજપ અને હવે વટવૃક્ષ બનાવ્યો, પરંતુ જ્યારે અમે અખતરો કર્યો તેની સામે થવાનો ત્યારે અમારા વાસા ફાડી નાખ્યા, મહિલાઓને રડાવી, પરંતુ આ સરકાર છતાં પણ ન ઓગળી. અને બાદમાં તેમના નિવેદનને લઈ ઘણા બધા નિવેદનો સામે આવ્યા છે, પરંતુ મહત્વનું નિવેદન છે ભાજપના ભરત બોઘરાનું અને ભરત બોઘરાના કાઉન્ટરમાં જવાબ આપતા લલિત કગથરાનું.
આ કોઈના નથી. પેલા દલિતોને દબડાવ્યા, મુસલમાનને માર્યા, પછાત સમાજના લોકોની પીડા વધારી, આદિવાસીઓના અધિકાર છીનવાન. પ્રવીણભાઈ, 15માં અમારોય વારો ચડી ગયો. આ વિજય પૂછો. 95માં આપણે 18 વર્ણે એક થઈ ભય ભૂખ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે 10 ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. 15માં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન હૈગા. હું તેદી કહેતો તો કે વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત.
આ કોઈના નથી.
તો તમે સાંભળ્યું એ પ્રકારે paresh dhanani કહી રહ્યા હતા કે ભાજપની સરકાર કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી, આ તમામ સમાજો માટે દુઃખ અને પીડા આપતી સરકાર છે. આમ તેમણે સરકાર પર આડકતરી રીતે આકરા પ્રહાર કર્યા. હવે આ નિવેદનને લઈ પ્રહાર કરતા જોવા મળ્યા આજે bharat boghara, ભાજપના નેતા, પરંતુ તેઓ પણ ભાન ભૂલ્યા. પટેલ સમાજ માટે એ જ શબ્દનું પ્રયોજન કર્યું જે શબ્દને લઈ વિવાદ થયો, જે વાતને લઈને વિવાદ થયો. સાંભળો બોઘરા શું કહે છે.
પરેશભાઈને મેં કીધું ને, ખાલી એક પરેશભાઈ ને આખો ગાણવો દાઝેલો છે. રાહુલ ગાંધીથી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વયમનસ્ય ફેલાવવાનું કામ કરે છે. અમે ક્યારેય કોઈ જ્ઞાતિ માટે, કોઈ વ્યક્તિ માટે ચર્ચા ચૂંટણીના ટાઈમે નથી કરતા. અમે વસુધૈવ કુટુંબકમની ભાવનાની વાત કરીએ છીએ. અને પટેલિયાઓ એ હરખ પદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે. વર્ષો સુધી કોંગ્રેસને એમણે સત્તાઓ આપી હતી ભૂતકાળમાં, પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી, જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી ગઈ, ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલની આ દેશ ગુજરાતની 18 વરણ દરેક જ્ઞાતિના લોકો ભારતીય જનતા પાર્ટીને 28 વર્ષથી સત્તામાં લાવે છે. એટલા માટે કે કોંગ્રેસની અંદર એ ગુજરાત વિરોધી તત્વોને પ્રોત્સાહન મળતું હતું, જ્યારે અમે વસુધૈવ કુટુંબકમની ભાવના દરેક જ્ઞાતિના સમાજના લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે. એટલા માટે અમારી વિચારધારા રાષ્ટ્ર માટેની હોય છે, અમારી વિચારધારા દેશના ભવિષ્યના વિકાસ માટેની હોય છે. એટલા માટે અમને બધા આશીર્વાદ આપે છે. અને એમને જે બફાટ કરવો એ કરે. દેશની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા છે અને અમને આપશે.
તો આ હતા bharat boghara, જેમણે નિવેદન આપ્યું અને વાત વણસી. અને હવે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Lalit kagatharaએ એન્ટ્રી કરી અને એન્ટ્રી કરતા જ તેમની એન્ટ્રી ધમાકેદાર રહી, કારણ કે તેમણે કહ્યું હરખપદુડા તો કાઠિયાવાડી શબ્દ છે, એક વખત નહીં, તમે પણ પત્રકારો અહીંયા આવો છો, 7 વખત હરખપદુડા છો એટલે આવો છો. સાંભળો Lalit kagatharaએ શું કહ્યું પત્રકારોને, શું કહ્યું ભરત બોઘરાને, શું કહ્યું ઋષિકેશ પટેલને, શું કહ્યું ભાજપની સરકારને.
તમને બહુ સ્પષ્ટ કહું છું કે તમે જેમ હરખ પદુડા થઈને અહીંયા બાઇક લેવા આવ્યા છો, આમાં કઈ દમ નથી યાર. આ હરખ પદુડા એટલે શું? That is very common. અને હરખ પદુડા અતિ ઉત્સાહી સૌરાષ્ટ્રમાં એ પાટીદાર ભાવને નો ખબર પડે હરખ પદુડા શું છે, એટલે CR Patil નિવેદનો કરે છે. જે ભારતીય જનતા પાર્ટી અત્યારે 28 વર્ષથી આ ગુજરાતમાં શાસન કરે છે, એમાં સિંહ ફાળો કોઈ પણ સમાજનો હોય તો ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજનો છે. એ અતિ ઉત્સાહમાં આવીને જ્યાં સપોર્ટ જરૂર પડે ત્યાં પાટીદાર સમાજે અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ આપ્યો છે. એના હિસાબે અત્યારે ભારતીય જનતા પાર્ટી ફૂલી ફાલી છે.
પરેશભાઈ આજ વાત કરી છે. અને સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય જે લોકો, સીઆર ભાવને ન ખબર પડે, આઈ અન્ડરસ્ટેન્ડ, પણ સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં રહેતા હોય એ તમામ લોકોને ખબર પડે કે હરખ પદુડો, હજી હું હાથ વાર કહું તો હાથ વાર બોલીશ, હરખ પદુડો એ બહુ કોમન વાત છે, સામાન્ય રીતે બધી બોલી શકે.
ભરત બોઘરાએ એવું કહ્યું કે ભાજપ જે છે તેમની વિશે વાત કરીએ, સોરી, કોંગ્રેસ જે છે દાજેલી,
દાજેલી.
ઘાણો આખો કોંગ્રેસનો દાજી ગયો છે એટલે આવી વાતો કરે છે એવું
ઘાણો આખો.
ઘાણો આખો દાજી ગયો કોંગ્રેસ.
હવે કોનો ઘાણવો દાજી ગયો છે એ તો ભરતભાઈને પોતાને ખબર હશે. કઈ ઘાણવો દાજેલા માણસો હોય તો જ પરસોત્તમભાઈને અમરેલીથી અહીંયા લઈ આવવા પડતા હશે ને, નકર તો અહીંયા કેટલાય ભાજપના ઉમેદવાર હતા, કેટલાય લડી શકે એવા સક્ષમ હતા. એ બધો ઘાણવો દાજેલો હોય તો જ એને અમરેલીથી લેવા પડ્યા હોય. એ એ પરેશ ભરતભાઈને ખબર પડે, મને ના ખબર પડે.
paresh dhanani એવું કીધું કે ભાજપ જે છે તે નકલી સરદાર જે છે તેવું માને છે અને અસલી સરદાર અમે છીએ એટલે અમે આવ્યા છીએ, એના વંશજો અને વારસદાર.
વંશજો.
જો સમજવું હોય તો બહુ સ્પષ્ટ રીતે હું વાત કરી રહ્યો છું કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ ધારાસભ્ય કે સંસદ સભ્ય છેલ્લા 1.5 વર્ષ ત્યાં એક પણ જગ્યાએ સરકારની સામે ખેડૂત, ગામડું કે કોઈ પણ લોકોના પ્રશ્ન ઉઠાવ્યા નથી.
હવે નો
અસલી સરદારે કાયમને માટે ગમે તેવી સંકલનની સામે લડે અને સરદારનો વારસદાર હોય, એ સરદારે કીધું છે કે કાળજુ સિંહનું રાખજો, ખોટું બોલતા નહીં, કાળજુ સિંહનું રાખવું.
આ કનેક્ટ કરાવો ને. લલિતભાઈ બાઈટ આપે. Lalit kagathara સરદાર વાળા. હા હા, લઈ લ્યો જલ્દી.
તો સિંહનું કાળજુ રાખીને જે સરકાર સામે, સંચાલન સામે લડતો હોય એ સરદારનો અસલી વારસ, અને સરેન્ડર થઈ જાય એ નકલી વારસ. એમાં છે શું નવું?
લલિત કાકા, અંબાજી ખાતે ઋષિકેશ પટેલે એવું કીધું છે કોંગ્રેસ પાર્ટી મુસ્લિમ લીગને એજન્ડો છે એને ખુલ્લેઆમ સપોર્ટ કરી રહ્યું છે. આને કઈ રીતના જુઓ છો? કારણ કે
જો આ ભાઈ બધું આડે ધડ બોલે છે, એ બતાવી રહ્યું છે કે એના હાથમાંથી સરકી રહ્યું જ રાજકોટની સીટ.
આપશે બાઈટ, લલિતભાઈ બાઈટ આપશે.
અને ગુજરાતમાં જે 26 ને 5 લાખની વાત કરતા હતા એની 8-10 સીટ હારવા જઈ રહ્યા છે, ત્યારે હવાતિયા મારી રહ્યા છે, પાણીમાંથી પૂરા કાઢે છે, એને હાર દેખાય છે, કુંવરજીભાઈ વારી થઈ રહી છે અને રાજકોટની સીટ કોંગ્રેસ જીતે છે.
આ કનેક્ટ કરાવો ને લલિતભાઈ કીધું. આ ભાજપ મુદ્દે, ભાજપ સરદારના વંશજ મુદ્દે લાઈવ લેવું હોય તો લાઈવ મળશે.
એટલે ભારતીય જનતા પાર્ટી આવા અર્થ વગરના હવાતિયા મારી રહી છે, હવાતિયા, અને પાણીમાંથી પૂરા કાઢી રહી છે.
હાલો, Lalit kagathara સરદાર નિવેદન.
એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટી રાજકોટની સીટ હારી રહી છે, હારી રહી છે ને હારી રહી.
બોલો, હવે શું કરવું છે?
કોંગ્રેસ સામ્યવાદીઓને એકત્ર કરી નક્સલવાદ અને આતંકવાદ ફેલાવી રહી છે, આવું ઋષિકેશ પટેલ આવું કહે છે.
હા, લાઈવ કેતા હતા ગૌરી.
અમે
ભાઈ ઋષિકેશભાઈને ખબર હોય તો મારું લેવલ છે ને ગુજરાતનું છે, હું ઇન્ટરનેશનલ નેતા નથી.
હરખ પદુડા જે કોમન શબ્દ છે એવું તમારું કેવું છે ને?
હા, આ તો રેકોર્ડ કરે છે ને.
હું તમને હાથ વાર હરખ પદુડા કહું છું. લ્યો, આ પ્રશ્ન પૂછો છો એ તમે હરખ પદુડા થઈને પૂછો છો.
ખેર, તો આ હતા Lalit kagathara. તમે અગાઉ જોયું એ પ્રકારે પરેશ ધાનાણીએ જાહેર સભામાં જે પ્રકારે કાઠિયાવાડી શબ્દોનું પ્રયોજન કર્યું, રાજકોટને તેઓ રણમેદાન તો આમ પણ પહેલેથી કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ મારા માટે સ્વાભિમાનનું યુદ્ધ છે, હું સાંસદ બનવા રાજકોટ નથી આવ્યો, બહેનોની ઇજ્જત માટે રાજકોટ આવ્યો છું. આ તમામ બાબતોની વચ્ચે bharat boghara પ્રહાર કરવા ગયા અને પ્રહારમાં ફરીથી તેઓ જ ક્યાંક ને ક્યાંક વચ્ચે ફસાયા હોય એ મુદ્રામાં હવે જોવા મળી રહ્યા છે, કારણ કે જે શબ્દ પટ્ટીદાર સમાજ માટે પરેશ ધાનાણી રમૂજમાં વાત કરી રહ્યા હતા એ પ્રહાર કરતા સમયે રમૂજનું વાક્ય પણ ભરત બોઘરાએ પોતાના નિવેદનમાં ઉપયોગ કર્યો અને તેને કારણે હવે એવી પણ ચર્ચા છે કે ફરક તો કોઈમાં નથી, અમારે ક્યાં જવાનું. વળી લલિત કગથરાએ ઘણી બધી એવી પણ વાતો કહી કે લોકો કહી રહ્યા છે બરોબર છે, લલિત કાકાની બેટિંગ ધમાકેદાર છે. જોઈએ ધમાકેદાર બેટિંગ કોંગ્રેસને કંઈ ફાયદો આપે છે કે બસ લોકો આ પ્રકારના જે રમૂજ છે તે સાંભળી અને હસી અને મજા લેતા રહે છે, મતદાન તો તેઓ કોંગ્રેસ તરફેણ નથી કરતા. જોઈએ તમામ બાબતો પરિણામ બાદ સ્પષ્ટ થશે. ત્યાં સુધી હાલ મને રજા આપો. વધુ વિગતો વધુ અહેવાલ સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.